બા પછી આવે બાપુજી. બાપુજી એટલે જેવા તેવા બાપુજી નહીં હો. ડેલીના ખાનામાં પગ મૂકે ને ભગરી ભાઈ ગમાને શીંગડું પસાડતી હોય ને, ભગરી એટલું કે પરાહો વાળી કહેવાય. એટલું તો બાપુજી નામ આમ તમને કહો અવાજમાં બહરાટી એમ. બાપુજી, બા જેને પૂજે એ બાપુજી, જેવા તેવા બાપુજી નહીં. બાપુજીની વ્યાખ્યા ન હોય મિત્રો, બાપુજીનો અનુભવ હોય, જેણે લીધો હોય એને ખબર હોય ભાઈ, હારા હારા અનુભવ આવી ગયા બાપ. પછી ચારસો રૂપિયાના ફિલ્મે શીખવાડ્યું, નવું આવ્યા મમ્મી. અમે સાતમા ધોરણમાં ભણાવવામાં આવતું, ઇજિપ્તના ગાઝા પિરામિડમાંથી મમ્મીઓ નીકળ્યું. પપ્પાનું સંશોધન થાય છે. પછી નવું લાવ્યા મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. ક્યાં માતૃદેવો ભવ પિતૃદેવોના મારા તમારા સંસ્કૃતિના શબ્દોથી આ મરી ગયેલા થીજી ગયેલા સુધી આપણે પોગી ગયા તો હજી આપણી આંખું નથી ઉગડતી. આપણે શું શીખવાડવું છે આને? ચાર વેદ લખાણા, છ શાસ્ત્રો, અઢાર પુરાણ, ઉપનિષદો, નીતિ શતકો, વૈરાગ્ય શતકો, છેલ્લે શિક્ષાપત્રી લખાણી, ઋષિ મુનિઓ કળયુગની બધી આગાહી કરી. આ બે શબ્દોની ક્યાંય આગાહી કરીશ? મોમમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાંકતી, એવું ક્યાંય ઊભું આપણે કર્યું છે? મરી જવાના છીએ આમાં આમાં. અંગ્રેજી ભાષા શીખવાડાય, બોલાવડાય, બધી વાત સાચી, પણ નકરું ટૂંકું ટૂંકું ન કરી રખાય. આ ત્રીસ વર્ષ પહેલા ભાઈ પવણી ના હતો ને, અમે તો આવડા આવડા જ હતા. એ ભાઈ પવણી ના આવે ને ભાભીને રૂમમાં જાય ને એમ કે સુગંધ બહુ સારી આવે, સમજ્યા? કેમ કે અઠવાડિયાથી અઠવાડિયે નાવાનું એટલે સુગંધ સારી જ આવે ને. અહીંયા તમને કોઈ ગુલાબની સુગંધ ને ગલગોટાની સુગંધ ને આમ તમને કહો ઓહો અત્તરની સુગંધ ને આવ્યા રાખે, ઊંડા શ્વાસ લે. અમે છઠ્ઠા ધોરણમાં તો ક્યાંક ક્યાંક હનુમાનજીના મંદિરે ગયા હોય ને કોઈક અગરબત્તીનું ઓલું પેકેટ હોય ને એ હોદ હારે રાખતા. હું કામ વિદ્યા આવી ગઈ, વિદ્યા સમાજ વિદ્યામાં રાખતા અમે. સુગંધ આવે ને, કેમ કે સુગંધ જોવા તો કંઈ હતું જ નહીં બીજું. હાબુ હતો ઓલો લક્ષનો, અઢી રૂપિયાનો હાબુ હતો, તેલિયો હાબુ, ડૉક્ટર હાબુ, ઓલ ઇન વન. માથું ધોવાનું હોય, કપડાં ધોવાનું હોય, શરીર ધોવાનું હોય, ઓલ ઇન વન. આમાં કોને ખવું થઈ? અત્યારે કોકના બાથરૂમમાં જાય ને આપણે આમ નાવા જાય ને તો એમ લાગે કે ઓહો મેડિકલ સ્ટોર અહીંયા જ ભીરો લાગે છે. માથું ધોવાનું અલગ ને સોપડવાનું અલગ ને કંઈક કરવાનું અલગ ને. આપણી માએ આપણને મોટા કર્યા એ તો જોવો તમે, હાવ સાત્વિકતા મોટા કર્યા. આવા શાળામાં ઓલું શાલીમાર કોપરેલ તેલ આવતું, શાલીમાર કોપરેલ તેલ, એમાં પીળા મરૂન કલરનું ડબલું હોય ને પીળા કલરની નાળિયેરી હોય, ત્રણ ત્રોફા હેઠે પીડા જ હોય. એ ખુલે નહીં ને તો બા પાસે જાય, બા નહોતું ખુલતું, બા કે જા ઓલો દાંતિયો લે. એક મોટો દાંતિયો આવે, દાંતિયાનો મોટો દાંતો કરીને ખોલવાનું, એને અંદર ડોકું કાઢો ને, ત્રણેય ઋતુનું અલગ અલગ હોય. શિયાળામાં થીજી ગયેલું હોય અને ચોમાસામાં અધકચરું હોય અને ઉનાળામાં તાજું તેલ જેવું. આમ કરીને આમ કરીને આમ માથામાં નાખતા, માથાનું થઈ ગયું હોય પછી કપાળ સુધી રેડો હાલ્યો જ આવે, એમ એટલું બહરાટી કરી દેતા. પછી આ ખાંસા ખુશીમાં રહી ગયું ને તો આવી રીતે આમ આમ કરતા. એટલે મારું બોડી લોશન એ જ હતું ભાઈ.
હમ અને પછી બહુ વધી ગયો ને તો આમ મોઢે આમ આમ કરી નાખતા. સનસ્ક્રીન લોશન એ હતું, આમાં કોણ કાળો ઢી ગયા. તકલીફ એ થાય છે, એડવે ટાઈમ આવે, બીજો કાંઈ વાંધો નથી. જે બાએ આપણને સાત્વિકતાથી મોટા કર્યા એ તો વિચાર કરો. હું તો બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું અત્યારની મમ્મીઓને, મહેરબાની કરીને બાપ નથી બગાડતા એટલી મમ્મીઓ બગાડે. કેમ કે બાપ તો બિચારો એ બોલે કેમ બળદ જેમ નકરું કામ જ કરે રાખે, ઘેરે ટકે તો એનો ટાંટિયો ઘેરે ટકે તો છોકરા બગડે ને ભાઈ. આ તો તમારાથી હસવા નથી એટલે મોબાઈલના ઠૂટકા આપી દે, એટલે ઘડી ખાસવાની લોહી પીતો પાછો વાંધો કાંઈ નહીં. પાકો માલ તો ખવડાવતો નથી, કાસો માલ ખવડાવડો. હજી આમ રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે, અરે મારે ચિંટુ બેટો આવી ગયો, બેટા મેગી બનાવી આપ. ના માર મેગી નથી ખાવી, લે બેટા પાસ્તા બનાવ. ના માર પાસ્તા નથી ખાવા. બેટા ફ્રેન્કી બનાવી આપો બેટા મારો ચિંટુ બેબીને. ના એમાં ફ્રેન્કી નથી ખાવી, એમાં એમાં વેજીટેબલ આવે, લે મને ન ભાવે. બેટા મંચુરિયન બનાવી નાખું. મંચુરિયન મને તારું ન ભાવે, મને લીમડીનું ભાવ ભાવે. આવું કે આટલા ઓપ્શન આપે મતલબમાં. હવે જીતુભાઈ આપણે પછી ત્રીસ વર્ષ પહેલાં ક્યાં ઓપ્શન હતો? પાંચ ભાઈઓ ભાંડવડા આમ બેઠા, આમ લાઈનમાં બેઠા, વસુદેવ કુટુંબની ભાવનાથી રહેતા, સંયુક્ત કુટુંબની ભાવનાઓથી રહેતા હતા. એક બા આઠ છોકરાને મોટા કરી દઈને લાઈનમાં બેહારે અને આમ કઢીનો પાટિયો લીટા પાડે આવતો હોય, સ્વાદીનો એ વકલ અલગ અલગ. સોમવાર પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, બુધવાર હરખવાન કઢી, ગુરુવાર ધોળી કઢી, નકરું કઢી કઢી જ હતું, બીજું કાંઈ આવતું જ નહીં. મહેમાન હોય તો દાળ ભાત થાય. આ પરિસ્થિતિમાં જ મોટા થયા. અને બાને એમ કહીને બા શું બનાવ્યું તો કે કઢી. બાપુ ઘડીક બે જો જવાનું નતું, હજી પૂરું નથી થયું, મને ખબર છે, તમે મને ખબર પડી ગઈ, એમ નહીં જવા દઉં, ઘડીક ખમી જાઓ. બાને એમ કહીને બા શું બનાવ્યું તો કે કઢી. કઢી કે તો પગેઠે જમીન, બા હજી કઢી. તો ત્યાંથી વાંચ બીજું કે
હું મારે નથી ખાવું, લે મારે નથી ખાવું.
કઢી. આમથી ત્રીજું કે
મને તો ભૂખ જ નથી રે રે.
તો બા આખો દી થાકી ગયો તો આખો શબ્દ ફળિયામાં ટ્રાન્સફર કરે. શું કામ રીધી સીધી ખાઈને બેઠા હોય.
આને કઈ કેવું છે, એકની વાહે
બે બગડ્યા છે,
લઈ જાવ ને એકાદાન.
બાપા ઊભા થાય, કેડે હાથ દઈને હાથ એની સામું જોઈને ખાલી એટલું જ કે ખાવો છે કે માર ખાવો? આ એક જ ઓપ્શન હતો ડોહો, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. હવેની પેઢીને થાય છે બધું આ. અત્યારની મમ્મીઓ નથી, તમે જોવો ને,
અરે બેટા ચિંટુ, જો ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દો ચિંટુ બેટા, ચલો બેટા.
તી ઓલી મોબાઈલમાં ડાસો નાખીને શું કે ભાઈ, હા એને હાથ છે પી લે, લે કર મોટો કર, ખવરાય મુંદે ને કુંદે, લા લઈ જા ઠકડોળમાં લઈ જા, ધક્કો માર્યા ને.